રુદ્રમાતાથી વેકરીયા રણ વચ્ચે નર્મદા યોજનાની વોટર સપ્લાયની લાઈનમાંથી પાણી ચોરી ઝડપાઈ, 15 એકમો વિરુદ્ધ ગુનો નોંધાયો.
માધાપર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં પાણીની ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે. જેમાં બન્ની વોટર સપ્લાય, વોટર જૂથ સપ્લાયના જે અધિકારી છે એમને બાતમી મળેલી કે રુદ્રમાતાથી વેકરીયા રણ જે છે એની વચ્ચે જે નર્મદા યોજનાની જે વોટર સપ્લાય છે લાઈન, એમાં કેટલીક હોટલ અને ચાની કિટલીના અને એવા હોટલોના માલિકોએ ગેરકાયદેસર રીતે એમાં હોલ કરીને, કાણું પાડીને પાણીની ચોરી કરી રહ્યા છે એવી માહિતી એમને મળેલી. એટલે એ માહિતી આધારે એમણે તપાસ કરી અને એ માહિતીમાં તથ્ય જણાઈ આવેલું. એટલે એ વિસ્તારમાં જુદી જુદી હોટલના કુલ 15 જેટલા હોટલોના માલિક, એમાં હોટલ પણ છે, અમુક ચાની કેટલી છે, અમુક ફેક્ટરી છે, યુનિટ છે, એવા અલગ અલગ કુલ 15 વ્યક્તિઓ વિરુદ્ધ આ પાણીની ચોરી અંગેનો ગુનો માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.